આજે નિષ્કુળાનંદ સ્વામીને યાદ કરીએ. એવા મોટા સંત જે ભગવાન ભેરા થઈ અને ભગવાન જેવા થઈ, ભગવાન થઈ પૂજા એવા હતા, પણ એને પોતાની ક્યાંય વાત મૂકી નથી, માત્ર ને માત્ર ભગવાન ઓળખાયા છે. આ બહુ મોટી વાત છે. જગતમાં સામર્થ્ય જરીક મળી જાય ને તો માણસ ભોગવી શકતું નથી, છગી જાય છે. સહેજ આવ્યું હોય ને જિંદગીમાં તો તારા બારા આજુબાજુમાં ફરવા માંડે, જમીન ઉપરથી બે વેત ઉપર ચાલે માણસ. આજે એટલું સામર્થ્ય હોવા છતાં પણ કલ્પના એટલી જ કરીએ આપણે કે એટલું સામર્થ્ય હોવા છતાં પણ એને ભગવાન જ ઓળખાયા.